Welcome મિત્રો, આજે આપણે બનાવીશું ભરેલા રીંગણાનું શાક. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબી દેજો. તો ચાલો આપણે બનાવીએ ભરેલા રીંગણાનું શાક. તેની Recipe આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તે બધા નોંધી લેજો. ભરેલા રીંગણાનું શાક આપણે બનાવીશું. ચાલો, તો તમે જોઈ શકો છો અહીંયા બધી સામગ્રી આવી ગઈ છે. રીંગણા છે, ટમેટા છે, મરચાં છે, ગાંઠિયા છે, શિંગદાણા છે. હવે આપણે એને સમારવાનું ચાલુ કરીશું. તો સૌપ્રથમ રીંગણાને આપણે સમારીશું. રીંગણાને બંને સાઈડના પાન કાપીને, થોડુંક ડીટીયું કાપીને ઊભા ચાર ફાડા કરીશું રીંગણાના, જેથી કરીને આપણે મસાલો અંદર સારી રીતે ભળી શકે. એવી રીતે આપણે બધા રીંગણા અહીંયા કટિંગ થઈ ગયા છે. હવે આપણે મરચાં, ટમેટાં એ બધું કટિંગ કરીશું. તો મરચાં અને ટમેટાં કટિંગ થાય ત્યાં સુધી મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ મિત્રોને શેર કરો, જેથી કરીને રસોઈની જાણકારી બધા મિત્રોને મળે. તો આખા રીંગણાનું શાક બનાવું છું, તો તમને કેવું લાગે છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. કોને કોને વધારે ભાવે છે, કોને બનાવતા આવડે છે તે પણ જણાવજો. તો ટમેટા અહીંયા સમારાઈ ગયા છે. હવે એને આપણે બીજી તરફ શિંગદાણા અને ગાંઠિયાની આપણે ભૂકો કરી લઈશું, જે આપણે રીંગણા ભરવામાં કામ આવે. બાઉલમાં આપણે શિંગદાણા ગાંઠિયા કાઢ્યા છે. પછી એમાં મીઠું, હળદર, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર અને મરચાં અને ઉપરથી થોડું દહીં એડ કરીશું અને આ બધાને મિક્સ કરીશું. સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એને રીંગણામાં ભરવાનું ચાલુ કરીશું. તો બધો મસાલો સારી રીતે દબી દબીને રીંગણામાં ભરવો, જેથી કરીને આપણે ખાવામાં મજા પડી જાય. તો એક બાદ એક બધા રીંગણા અહીંયા મસાલા ભરાઈ ગયા છે. હવે આપણે બીજી કઢાઈની અંદર આપણે એને શેકવાનું ચાલુ કરીશું. તો સૌપ્રથમ આપણે કઢાઈ મૂકીશું, તેમાં થોડું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં ટમાટા અને મરચાં પહેલાં નાખીશું, કારણ કે ટમાટા મરચાંની આપણે ગ્રેવી બનાવવાની છે. તો ટમાટા મરચાં થોડાક તેલમાં સાતળે એટલે ગ્રેવી ખૂબ સારી અને ઝીણી બને છે. તો 2 થી 3 મિનિટ આપણે એને પકવીશું.
જેથી કરીને આપણે ગ્રેવી સારી બને. તો અહીંયા ટમાટા મરચાં પાકી ગયા સારી રીતે. હવે એને મિક્સર બાઉલમાં અલગ કાઢી લઈશું અને એની ગ્રેવી આપણે બનાવી લઈશું. તો અહીંયા આપણે ગ્રેવી બની ગઈ છે. હવે એ જ પેનની અંદર થોડું વધારે તેલ નાખીને એમાં ગરમ થાય એટલે રાઈ નાખીશું, આખું જીરું નાખીશું, થોડીક હળદર નાખીશું અને આપણે ભરેલા રીંગણા છે તે શેકાવા માટે અંદર એડ કરી દઈશું. તો રીંગણા બધા એડ થઈ જાય એટલે આપણે એને મીડિયમ ફ્લેમ ઉપર સતત હલાવતા રહીશું અને પકાવતા રહીશું. થોડી મિનિટો બાદ આપણે એને એક વખત ઢાંકીને પણ પકવી દઈશું, જેથી કરીને અંદરના મસાલા પણ સારી રીતે પાકી જાય. તમે જોઈ શકો છો, રીંગણા સારી રીતે પાકી ગયા છે. હવે એમાં થોડી ધાણા જીરું, ગરમ મસાલો, મરચાં અને થોડુંક મીઠું નાખીને ઉપરથી થોડુંક પાણી એડ કરીશું અને સતત હલાવતા રહીશું, જેથી કરીને મસાલા ચોંટી ન જાય એટલા માટે. ને થોડુંક પાકી જાય એટલે ઉપરથી આપણે જે ગ્રેવીનો પેસ્ટ તૈયાર કરી હતી એ એડ કરીશું ને હલાવતા રહીશું. ત્યારબાદ આપણે જે દહીં હતું, દહીંને આપણે ઓગાળીશું. ઓગાળીને એ પણ આમાં એડ કરીશું, જેથી મસાલો સારી રીતે થઈ જાય. દહીં એડ કર્યા બાદ આપણે એને 2થી 3 મિનિટ સુધી પકવીશું. પાકી જાય એટલે આપણી ઉપરથી ગરમ ધનિયા પાવડર નાખીને Recipe તૈયાર થઈ જાય. તો તમને Recipe કેવી લાગી, લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો અને જરૂર જણાવજો.